વડોદરાની સરકારી શાળાના વિદ્યાર્થીઓ શીખી રહ્યા છે વિદેશી મૂળની પિકલબોલ રમત. દેશના પ્રથમ મહિલા પિકલબોલ કોચ વડોદરાની ચાર સરકારી શાળાના વિદ્યાર્થીઓને આપી રહ્યા છે પ્રશિક્ષણ. 12 વિદ્યાર્થીઓની વધુ તાલીમ માટે પસંદગી. વડોદરાના સોનારકુઈ શાળાની લક્ષ્મી ગોહિલ ખૂબ જ ઉત્સાહથી પિકલબોલની રમત રમી દરેક પ્રેક્ટિસ સેશન પછી રમતમાં ઉત્સાહ દાખવી રહી છે. આ રમતની પ્રશંસા કરતા તે કહે છે કે આ રમતમાં હું કારકિર્દી બનાવવાનું પણ વિચારી રહી છું. લક્ષ્મીની જેમ ચાર સરકારી શાળાઓમાંથી પસંદગીના વિદ્યાર્થીઓ નિયમિતપણે ખાનપુર એકેડેમીમાં રમતના ક્ષેત્રમાં આયોજિત વિશેષ શિબિરમાં આગામી સ્પર્ધા માટે તેમની કૌશલ્ય વધારવા માટે આ રમત શીખી રહ્યા છે. પિકલબોલ એક રેકેટ અથવા પેડલ સ્પોર્ટ છે જે ખેલાડીઓને 34 ઇંચની ઊંચાઈ નેટ પર પેડલ્સ વડે હોલો પ્લાસ્ટિકના બોલ દ્વારા રમી પોઈન્ટ મેળવવાના હોય છે, જ્યાં સુધી ખેલાડી અથવા ટીમ દ્વારા કોઈ પોઈન્ટ ન મળે. આ રમતમાં અલગ નિયમો, પેડલ્સ અને કોર્ટના પરિમાણો છે અને તે ઘરની અંદર અને બહાર બંને રીતે રમી શકાય છે. યુનાઇટેડ સ્ટેટમાં અત્યંત લોકપ્રિય રમત હવે ભારતમાં લોકપ્રિયતા મેળવી રહી છે અને ગુજરાતના રમતગમત પ્રેમી શહેર વડોદરામાં ધીમે ધીમે તેની પાંખો ફેલાવી રહ્યું છે. વડોદરાના નેહા શાહ ભારતના પ્રથમ મહિલા પિકલબોલ કોચ, જે તેમણે યુએસએ તરફથી પ્રોફેશનલ પિકલબોલ રજિસ્ટ્રી પ્રમાણપત્ર મેળવ્યું છે, તે હવે વડોદરા શહેરમાં આ રમતને પ્રોત્સાહન આપવા માટે પ્રયત્નશીલ છે. પ્રોજેક્ટ ઉમંગ દ્વારા વડોદરાની ચાર સરકારી શાળાઓના બાળકોને આ રોમાંચક રમતનો પરિચય કરાવી પ્રશિક્ષણ આપી રહ્યા છે. વડોદરાની વતની નેહા શાહે આ રમત શીખવવાના પોતાના જુસ્સાને આગળ વધારી યુએસએમાંથી આ પ્રમાણપત્ર મેળવ્યું છે. નેહા શાહે જણાવ્યું છે કે વિદ્યાર્થીઓના શિક્ષણમાં સુધારો કરવાના ઉદ્દેશ સાથે જ સરકારી શાળાઓમાં CSR હેઠળ વિવિધ પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી છે. ત્યારબાદ અમે પ્રતિભાઓને ઓળખવા માટે આંતરશાળા રમતગમતની ટુર્નામેન્ટ યોજવાનું નક્કી કર્યું અને આ વર્ષે અમે પિકલબોલને એક નવી રમત તરીકે રજૂ કરી. અંપાડ, સેવાસી, સિંધરોટ અને સોનારકુઈ પ્રાથમિક શાળામાં પસંદગી રાઉન્ડ યોજવામાં આવ્યા હતા. 6 દિવસીય શિબિરમાં 38 વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી છે. આ શિબિરના અંતે 12 જેટલા વિદ્યાર્થીઓને વધુ તાલીમ માટે પસંદ કરવામાં આવ્યા છે. છેલ્લા 3 વર્ષમાં ઉમંગ પ્રોજેક્ટ દ્વારા આઠમા ધોરણ પછી ડ્રોપઆઉટ રેટ ઘટાડવા, નિયમિત હાજરીમાં સુધારો કરવા અને એકંદરે શૈક્ષણિક પ્રદર્શનમાં સુધારો કરવા સફળતા મેળવી છે.